ઊંઝાના વિશોળ ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ લીલા મરચાના બમણા ભાવ બોલાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વીસ કિલો મરચાના ભાવ પાંચસોથી પાંચસો પચાસ હતા, જ્યારે આ વર્ષે આઠસોથી એક હજાર રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. મરચાના સારા ભાવના કારણે વિશોળ ગામમાં એકસો પચાસ વીઘામાં મરચાનું વાવેતર કરવામાં આવ્યું છે.
મુએ ત્રણ વીઘા અને ગામમાં દોઢસો વીઘા જેવા છે વિસોળમાં.
અ, શું કહેશો, આ વખતે મરચાંનો ભાવ કેવો છે અને ગત વર્ષે કેવો ભાવ હતો?
મરચાંનો ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ છે.
ગત વર્ષે કેટલો ભાવ હતો વીસ કિલો?
વીસ કિલો પાંચસોથી સાડા પાંચસો હતા, અત્યારે આઠસોથી હજાર રૂપિયા સુધી છે ભાવ.
અ, શું કહેશો, આના કારણે ખેડૂતોને પોસાય છે હાલ મરચાંની ખેતી?
ખેડ ખેડૂતોને પોસાય છે મરચાં.
અ, શું કહેશો, મરચાંમાં ખાસ કરીને કે- કયો કયો ખર્ચ થતો હોય છે?
મરચાંમાં પેસ્ટિસાઇડ ને રાસાયણિક ખાતરનો વધુ પડતો ખર્ચ થાય છે.
અ, શું લાગે છે, આ વખતે આ ભાવ સારો મળતા ખેડૂતો ખુશખુશાલ દેખાઈ રહ્યા છે?
હા, આખું ખુશાલ દેખાઈ રહ્યા છે, ભાવ સારો છે.
અહીંયા મરચાં બે જાતના વવાય છે, એક દેશી મરચાં અને એક હાઇબ્રિડ મરચાં. હાઇબ્રિડ થોડા તીખા હોય છે, જાડું મરચું આવે, મોડા સુધી ટકે છે. દેશી મરચાં અત્યારે શિયાળાની ઋતુમાં ઊંચા ભાવમાં વેચાય છે. ખેડૂતો ખુશખુશાલ છે, બીજા પાક કરતાં આમાં વળતર સારું મળે છે.
અ, વીઘે કેટલી કમાણી થઈ શકતી છે અંદાજે?
લગભગ અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયા કમાશે આ સાલ ખેડૂતો, બજાર ભાવ સારું હોવાથી.
અને વીઘે અને કેટલો ખર્ચો થતો હોય છે?
એક વીઘાએ ચોવીસ ગુંઠા. ખર્ચો તો લગભગ એક લાખ રૂપિયા ખર્ચો થાય.
આ સાલ મરચાંમાં સારું એવું મળતર વળતર મળી રહ્યું છે. બીજા પાકો કરતાં આમાં સારું વળતર મળે છે. અમારા ગામમાં લગભગ મરચાંની ખેતી હવે થોડી વધારે પ્રમાણમાં થવા માંડી છે. અમારા મરચાં આજુબાજુ બધા જાય, ડીસા, વિસનગર, પાલનપુર, પૂના, બીજા આઉટ સ્ટેટમાં પણ અમારા મરચાંનું એક્સપોર્ટ થાય છે અને મરચાંની ખેતીમાં બીજા પાકો કરતાં અમને સારું મળે છે. રોજગારી પણ વધારે મળે. આમાં મજૂર વધારે જોઈએ એટલે મજૂરને પણ રોજગારી મળી રહે છે.
ઉલ્લેખનીય છે કે વિશોળમાં બે પ્રકારના મરચાનું વાવેતર કરવામાં આવે છે, એક તો દેશી અને બીજા હાઇબ્રિડ મરચા, જેમાં હાઇબ્રિડ મરચા તીખા અને વધુ સમય સુધી ટકી રહે છે, જ્યારે દેશી મરચાનો ભાવ શિયાળામાં વધુ જોવા મળે છે. વિશોળના મરચાએ આજુબાજુના માર્કેટયાર્ડ સિદ્ધપુર, વિસનગર, મહેસાણા સહિત અન્ય રાજ્યમાં પણ મોકલવામાં આવે છે. ચાલુ વર્ષે વિશોળ ગામના ખેડૂતો વીઘે ચાર લાખ રૂપિયા કમાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. ઊંઝાના વિશોળ ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ લીલા મરચાના બમણા ભાવ બોલાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વીસ કિલો મરચાના ભાવ પાંચસોથી પાંચસો પચાસ હતા, જ્યારે આ વર્ષે આઠસોથી એક હજાર રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. મરચાના સારા ભાવના કારણે વિશોળ ગામમાં એકસો પચાસ વીઘામાં મરચાનું વાવેતર કરવામાં આવ્યું છે.
મુએ ત્રણ વીઘા અને ગામમાં દોઢસો વીઘા જેવા છે વિસોળમાં.
અ, શું કહેશો, આ વખતે મરચાંનો ભાવ કેવો છે અને ગત વર્ષે કેવો ભાવ હતો?
મરચાંનો ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ છે.
ગત વર્ષે કેટલો ભાવ હતો વીસ કિલો?
વીસ કિલો પાંચસોથી સાડા પાંચસો હતા, અત્યારે આઠસોથી હજાર રૂપિયા સુધી છે ભાવ.
અ, શું કહેશો, આના કારણે ખેડૂતોને પોસાય છે હાલ મરચાંની ખેતી?
ખેડ ખેડૂતોને પોસાય છે મરચાં.
અ, શું કહેશો, મરચાંમાં ખાસ કરીને કે- કયો કયો ખર્ચ થતો હોય છે?
મરચાંમાં પેસ્ટિસાઇડ ને રાસાયણિક ખાતરનો વધુ પડતો ખર્ચ થાય છે.
અ, શું લાગે છે, આ વખતે આ ભાવ સારો મળતા ખેડૂતો ખુશખુશાલ દેખાઈ રહ્યા છે?
હા, આખું ખુશાલ દેખાઈ રહ્યા છે, ભાવ સારો છે.
અહીંયા મરચાં બે જાતના વવાય છે, એક દેશી મરચાં અને એક હાઇબ્રિડ મરચાં. હાઇબ્રિડ થોડા તીખા હોય છે, જાડું મરચું આવે, મોડા સુધી ટકે છે. દેશી મરચાં અત્યારે શિયાળાની ઋતુમાં ઊંચા ભાવમાં વેચાય છે. ખેડૂતો ખુશખુશાલ છે, બીજા પાક કરતાં આમાં વળતર સારું મળે છે.
અ, વીઘે કેટલી કમાણી થઈ શકતી છે અંદાજે?
લગભગ અંદાજે ચારથી પાંચ લાખ રૂપિયા કમાશે આ સાલ ખેડૂતો, બજાર ભાવ સારું હોવાથી.
અને વીઘે અને કેટલો ખર્ચો થતો હોય છે?
એક વીઘાએ ચોવીસ ગુંઠા ખર્ચો તો લગભગ એક લાખ રૂપિયા ખર્ચો થાય.
આ સાલ મરચાંમાં સારું એવું મળતર વળતર મળી રહ્યું છે. બીજા પાકો કરતાં આમાં સારું વળતર મળે છે. અમારા ગામમાં લગભગ મરચાંની ખેતી હવે થોડી વધારે પ્રમાણમાં થવા માંડી છે. અમારા મરચાં આજુબાજુ બધા જાય, ડીસા, વિસનગર, પાલનપુર, પૂના, બીજા આઉટ સ્ટેટમાં પણ અમારા મરચાંનું એક્સપોર્ટ થાય છે. અને મરચાંની ખેતીમાં બીજા પાકો કરતાં અમને સારું મળે છે. રોજગારી પણ વધારે મળે. આમાં મજૂર વધારે જોઈએ એટલે મજૂરને પણ રોજગારી મળી રહે છે.
ઉલ્લેખનીય છે કે વિશોળમાં બે પ્રકારના મરચાનું વાવેતર કરવામાં આવે છે, એક તો દેશી અને બીજા હાઇબ્રિડ મરચા, જેમાં હાઇબ્રિડ મરચા તીખા અને વધુ સમય સુધી ટકી રહે છે, જ્યારે દેશી મરચાનો ભાવ શિયાળામાં વધુ જોવા મળે છે. વિશોળના મરચા એ આજુબાજુના માર્કેટયાર્ડ સિદ્ધપુર, વિસનગર, મહેસાણા સહિત અન્ય રાજ્યમાં પણ મોકલવામાં આવે છે. ચાલુ વર્ષે વિશોળ ગામના ખેડૂતો વીઘે ચાર લાખ રૂપિયા કમાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.